ના ના, મારી હાહુની માની સોગન તો કોક દાડો વળી નવો લુગડો પહેરવાનો નહીં. મેં મારા કોટીના મેળો મારે એક તો ભાઈ બંધો છે કે શું ખબર નહીં પડતી. ના ના, બાકી બહેરું નહીં, ઘરનો ઠેકાણો નહીં. એટલે આ કોક દાડો લુગડો પહેરે એમાં તો પહેરવા દો યાર, વાત કરો. એમ તો આ મારું કોતીનું મારું બહેરું ના હિજીયો સો મહિનો તો એના ઘેર. એક તો એ વળી લમડો વારતું નહીં તો મારો બાપો લેવા જતો નહીં. એક તો હું કરું હું એ જ ખબર નહીં પડતી. મારા ઘેર તો મારા ડોહાન કે ઉપર છે નહીં ચાલે તો મારો કોઈને લેવા જતો નહીં, પાછું મને કે કે કરે કે કોમ નહીં કરતો, કોમ નહીં કરતો. એટલે મારે તો બરોબર કરવાનું વાત કરી હતી.
તો આ વિડીયો વાળા સારું કરજો હોય આવે અને તારી વીડિયો મૂકી મૂકીને નહીં જોય. અને અમારે પેલું છોકરું આ પીવા એમાં હું ને હવે પીવા, અત્યારે છોકરો બધો પીવે છે. હા, પીવામાં તો અમે થોડો ચાખી જઈએ તો કોકદાર એમાં વળી હું દારૂ તો શું થઈ જવાનું. આ
ના ના, એક તો ધ્યાન જોઈએ તમે ભાઈ, મારે તો બરોબર કરવાનું. એ તમે એવું કરવા મંડો ને હવે આ બધું?
આ તારો હગો બધા વિડીયો ઉતાર ઉતારી ના જો એને બધું હરખું કરું.
એ તમને યાર એક તો પેલું બહેરું જ જીવ મારું સો મહિનો હોય તો અને તમારે આ બધું હું જ આ ઘરના બર બધું હુનું પરી મૂકી મૂકીને હોય કે તમે આ બધું ભેગું કરવા મથો તો લઈ આવો કે પેલીને.
તો તારું બૈરું તું લે, હું કા જઉં?
એ તમારે જવું પડે યાર, તમે વાત કરો તો લોક મને મેણો મારે હ.
હું તો જવાનું નહીં, મારે જઉં. અરે હું મેળો મારતો મારા જો આ ગાય ભેંસો પાવાની ખબર નહીં પડતી.
એટલે કોમ એ હોય તો એ બધું કરે, તમારે તો કરવાની જરૂર હ.
હા, એ વાણે કર્યો તો મારે આ બધું જોતું તું ચો તાણ હું તો જવાનું નહીં, તાર જવું જ જા.
તાન તમે જોહો કે પછી હું જઉં? મારે જ જવાનું?
હા, તું જ જા, હું નહીં જતો જા.
હા તો તાર હું જઉં.
મારે હું વળી વે ભાઈ, મારે હું મોઢું બતાવવાનું?
હા તાર લે હવે ના મોઢું એ તો હું લેવા તા ને પેલા નાટક કરાવો હો તમે.
હું કહો તો નાટક જાય ને તાર લાવવું લાઈન કોઈ નહીં જા.
તાન હા લઈ આવું હું, તમે હાખો.
ના ના, બધું મારા માટે કરતા હોય.
આ તો વળી આ દુહે હકી બેહવાય નહીં દેતી. ના ના, આ ખેતરમાં આવ્યો હું તે હતો પીલા એ સેવા થઈ ગોળ ગોળ કરવાની એ બાકી મારે તો. આ એકલા બધું થાય ખરું મારે? મજૂર બે ત્રણ કરવા જ પડે. અને મજૂર કરું ને એટલે મજૂર જ બોલાવી દેવાય, એ કરશી કોમ. મારે તો કશું કોઈ કરવું નહીં. ફોન બોન કરું હું તો પેલા અને મજૂરો કહી દઉં.
હેલો લાલભા, હા તેજાભા બોલો. આપણા ખેતરમાં બે ચાર મજૂરની જરૂર હતી ગોળ કરવા માટે. હા હા તે મોકલી દો ને, જે મજૂરી થાય એ આપી દઈશું આપણે. હા
શું થયું કાકા?
એ કોઈ નહીં, આ ગોળ કરવા માટે મજૂર કરવા હતો.
ના, એમાં હું મજૂર કરવાનો હતો એક આમાં પેલો લાલો આપણે નવરો જ છે ને છોકરો પેલો પછી જીત્યો.
હા તે પણ નવરો તો ખરા, પણ એકલા બધે કોમ નહીં, આ એક વીઘો.
હા તે પણ એક કામ કરો, મજૂર નહીં કરો, હું આવું જીત્યા બોલાવીએ, આપણે ત્રણ જણા ફરી વળીએ.
હા
હું મજૂર કરવો હોય યાર, એ ચો મોટું આ તો તાણ.
તે ત્રણ જણો વાંધો ના આવે, પછી થઈ જાય તો કોમ. પણ આ એકલો ડોશી વળી એકલો મને મોકલી દીધો, એકલા બધે આ થાય ખરું?
ના ના, એ પણ તમને ખબર તો હોય કે જીત્યો બધા નવરા હે તો એ થઈ જાય. આપણે તો ચો પેલી મોટી વાર લાગવાની એમાં.
એ વાત સાચી છે.
મથીન દસ દસ હારા ભાગમાં આવે, નેદમણ કરવી હોય, નેદમણ કરવું હોય કે ખોટ કરવી હોય કે ચારા ભાગવા હોય, શું ફરક પડે એમાં?
ઘણી દસ ચાળા આવી એ તો ગોળ કરી દઈશું પછી એ તો આપણે.
બરાબર. અને હું કહેતો હતો કે પેલા બુનનું શું કરવાનું?
હા ઊનનું તો આપણો મોટો ભાઈ જાય બાર, એ આવી એટલે કરીએ.
વાત સાચી.
એ બુને આપણે છ મહિના રિહાઈને બેસી હતી.
અમે રિહાઈને જ બે હા, પેલો દારૂ પીવો તો પછી
ઓ કાકા,
હા આવેલો જીતો
હા
પેલા જમાઈને આવી ઘેર.
જમાઈને આમાં અત્યારે ચેમ ચેમ ના અત્યારે આવે.
હવે એ તો કહું, હું તો નોકરી જતો હતો, ફોન આવ્યો તે કે લેવા આવું કી.
હા હા હા, નોકરી જઈએ રે
આ ફેક્ટરીમાં નોકરી લાગુ પડે અહીં.
ફેક્ટરીમાં જોઈશે એમ.
તે અત્યારે ઘેર હેડો તે લેવા આવે.
તો પણ આ ઘેર લેવા આવે પણ આપણે ના મોકલાય ને દારૂડિયાને.
ઓહો, તા ફોન પર કહેવાય નહીં,
કોણ કોણ આવે?
એકલા જ આવી.
એકલા આવે તો ના મોકલાય યાર તમે.
એકલા આવી તો ના જ મોકલાય.
હા
તા ફોન પર કહેવાય કે બાપુ હી નહીં, તમે બે ચાર દાડા પછી આવો.
પણ મેં તો કે આવી ફોન કરી મેં દીધો હોય તો.
હેડો, એ તો વાંધો નહીં, આપણે ઘેર તો કૂટીશું.
હા તે કશો વાંધો નહીં.
હા એ તો ઘેર જોઈ લઈશું શું કરવું ના કરવું, બરાબર.
હા,
અને
હવે દારૂડિયો માણસ થઈ ગયો હોય
ભાઈ એમ નહીં, એ ખબર નહીં પડતી હોય, થોડી શરમ નહીં આવતી હોય કે આપણે આપણે છોડીને હેરાન કરીએ કે ના કરીએ પી પી.
એ બહુ હેરાન કરી. મેં વાતે હોપડી હતી
હા એ કશું વાંધો નહીં, આ બધું એ તો
તો અહીં આવો જમાઈ મળ્યો હોય આ તો હેરાન હેરાન કરી નાખે.
હવે તમે જ જોવા જતા કાકાજી તો ઘરનું કામ બાકી છે યાર, બધું શું મેળ આવશે કયો?
એ કારીગરો આવતા નહીં એટલે બાકી હે, એટલે બધું એ કામ પૂરું થઈ જાય.
પેલા પૈસા આલી દીધા હશે તે.
તે અડધા જ બાકી હવે, વીસ હજાર જેવું બાકી હે.
કશું વાંધો નહીં, થઈ જાય. બેહો.
એમ નહીં વાપરો છો એ જમાઈ આવું તો ભલે આવું, તો આપણે કરીએ ખબર આવું તો એવું કશું કહેવું નહીં.
હા. હમ. હા. નહીં.
પકાઈ દઈએ કે એવું મોરભાઈ ને અને એવાના બાપાને અને ગામના બીજા ત્રણ માણસ લઈને આવું, પછી આપણે છોડીને મોકલી.
મોડવાઈ. એટલે આપણે ટૂંકમાં એમ જ કહેવાય કે તમે પાંચ માણસો આપણે ભેગા કરીને તો ઘડી મોકલવી જ નહીં.
હા, પાંચ જણને લઈને આવો હોય એટલે આપણે મોકલવાની, બાકી મોકલવાની નહીં. હા,
બરોબર. તો પાંચ માણસ ભેગું થાય ને તો આનો રસ્તો નહીં હળે.
એ પોતને મૂકો, દસ માણસ ભેગો કરો, પણ એનો રસ્તો રસ્તો કાઢો, બાકી છોડીને મોકલવાની નહીં. જો ચોખીને ચટ વાત છે.
એટલે ભાઈ જાય બા તે આવી એટલે કરીશું એનો તો રસ્તો.
હમ હમ
એટલે પાંચ જ ભાઈઓ આપણે ભેગા કરીશું.
બરાબર. એટલે આવું કોઈક વિચારવું.
એટલે આ પોચ માણસ આવી કે દસ માણસ આવી, પણ આપણે છોડીને મોકલો યાર.
હા, તમે ચમ આટલી ચિંતા છોડીએ દારૂ તો ના મોકલાય.
આ પણ એ તો આશી એટલે આપણે સમજાવીશું ને ભાઈ,
હું સમજાયા હતા આટલા બધા સમજાય.
આ આટલા ઘડી તો સમજતા નહીં ને.
તો પીવાનું બંધ કરી દે તો અમે મોકલી દઈએ હાલ.
હા, એમ ના ના મોકલાય.
ઓવાને ખબર જ નહીં પડતી, ખબર નહીં કે છ મહિને છોડી રહી બે અહીંયા.
હા, પણ અહીંયા અહીંયા છોડી રહી બે અહીંયા ઘેર બરોબર, પણ તો એને મોકલી તો પડે ને, ખાલી ખોટું ઘર ઘર ભાગી જાય.
હા, પણ છોડી નતા મોકલવાની જ નહીં. જયારે પોચ
અમે ઘર તો ભાગેલું છે, દારૂિયાના વાડે ચડીને તો બધા આખું બધાનો ઘર ભાગ્યો. આ દારૂિયા કેમ ઘર હાજુ કે
દાડે ઘેર શું
એ વાત તો સાચી.
કેટલાના ઘર ભાગી ગયો.
ખાવાનું હે?
બરાબર.
હમ.
હમ
જો પેલા જેવા ટાટ માટ થઈને આયા છે.
હવે એ તો આવું તો આપવા દેતા એ તો ટાટમાટ થઈને જશી એકલા પાછા.
ઓહો, ટાઈટ બંધ થઈને આવે.
ઓહો, આ આઈ
આવો બેહો.
લે.
પાછા ધોબીને કૂતરા જેવા થઈને આવે છે.
હા, તો કોક દાડો નવો લોકો પહેરી દઈએ આપણે, એવું કોઈ નહીં.
હા, બરાબર. તે કેમ આદા બધું
હા, આયા તો લેવા આવ્યો હું, ચમ ચમાયા એટલે.
એટલે હવે આદા
ઓહો, મોકલાડો કટકો રાખી.
અમારે છોડી મોકલવાની જ નહીં.
ચમ નહીં મોકલવાની? લેવા બોલાવતા હતા, લેવા આવ્યો, હવે મોકલશે ની વાત કરો
એ નહીં, પણ છોડીના બાપો ઘેર હી નહીં, એટલે જાણ આવે તાણે અમે મોકલીશું.
તો બોલાવો તો કન. હા, એવું.
અને એ પાછું કેવું, પાંચ માણસો ભેગા કરીને જ મોકલીશું.
હા,
અને મોરવાઈને પહેલા લાવજો તમે.
પણ
ઓહો, અમે પોચ મોણાની ચો હું નહીં આવડો મોટો આવ્યો હોય કાન મોકલી દે હડો ફટાફટ.
તો એમ નહીં, તો ફોન તો કલાક પહેલા કર્યો હતો, તો તાન તો કે હું ગામના શેઢાઈ ગયો, ચેમ આટલી બધી વાર લાગી?
હા હા, એ તો પેલા મોરભાઈ મળ્યા હતા, તે ઈવન જોડે પાંચ દસ મિનિટ ઊભો રહે એટલે મોડું થઈ ગયું.
મોરે મને તો પીઠું મળ્યું તું.
ના ના, દેખાયા તમને મોઢા?
અને આ તો વળી પી આ પીઠું મળી ગયું હોય.
આ તો આવતા આવતા પીઠું મળ્યું હોય, ચોક જ્યાં હોય.
ના ના, મોરભાઈ મળ્યા હતા એ તો વચ્ચે તે વાતચીત કરી બધી, પછી હું આવ્યો એટલે મોડું થઈ ગયું.
એટલે કાકા અહીંયા મોકલી દો, ખાલી ખાલી ધક્કા ખાશી.
તને તને ખબર ના પડે.
તું બસ તાન તને ખબર ના પડે યાર. ના, હું કહું પીવાનું બંધ કર્યું ચાલુ.
હા,
હ
પીવાનું તો સમજ્યા, કોક કોક દાર સોટો પાણી હોય એવું.
એવું સોટો પોણી નહીં ચાલે હોય તો જો ચોખ્ખી ચટવા
એ તો કોઈ થોડો કોઈ હું તો આખો દાડો રેડી રેડી રહું.
તમે પીન પીને અત્યારે આવું જોતો બોલો, વગર પીધે તો પીની પીન તો કેવું બોલતા અમારે છોડી તાણ આ આ હાથ સુધી સોટો
તો જોતો બોલ્યો હું જે સાહેબ કીધું.
તમે
પાણી ચોક પીએ એવું
હા
પીવાનું બંધ કરી ના હોય તો આ સોળી છ મહિનાની ના રહી બે હોય.
થોડું તાણ
હારું હેડો, બંધ કરી દીધું અત્યારથી. મોકલજો, હજુ ખટકો રાખજો.
એમની ના મેલા ભેજું હોભરો, તમે વાત
અત્યારે મુકાય જ નહીં
ચમ?
કહું જમાઈ અમારા છોડીને અમે નહીં મોકલીએ તો એના પપ્પા હાજર નહીં, બરાબર?
સોળી.
હા તે પપ્પા નહીં તો તારા કાકા હે, તમે બે હું
આ શું
પણ મારા એ રજા સિવાય ના મોકલાય.
ના.
ના ના ના, જો અમારે તો ખાલી અમે તો કઈ શકીએ બે શબ્દો,
હા
હમ
બાકી આ છોકરો તો ખબર ના પડે તો જેણો
એ આ છોકરાને ખબર પડતી નહીં એટલે તે હું તો કે હક મોકલો.
ઓહો, આ મૂછો દાઢી મૂછો તો આવી હવે ચો સુધી ખબર નહીં પડે.
દાઢી મૂછો તો બલારો નહીં ને વદરો નહીં આવે હે તાણ.
તાન
હું કહેતો હતો જો આપણો એના પપ્પા આવે એ હાલ બહાર છે, એ બે દાડા પછી આપવાના.
હા હા એટલે હું મારા તો ધક્કા કાકા કરવાના યાર.
એટલે હોભળો,
ઓય મારા સો મહિનો એ ઘેર બધું ઇમના એમ પડ્યો, કોમ કોમમાં વખો પર હે યાર.
ધક્કા ખાવા તો પણ ના પીધો તો વખો ના પડત તાણ.
આ ચો પીધો જ છે તારે.
પણ તમે હોભળો, બે દિવસ પછી આવે ભાઈ
હા
હમ
હા
એટલે મોડવાઈને લાવજો અને બીજા બે માણસ એમ કઈ પાંચ માણસ થઈને.
હા, તારા પપ્પાને તો લાવતા જ આવજો, બરાબર?
હા,
અંગાથી.
એમાં ચો મારા પપ્પાને મોરવાઈની બધાની જરૂર છે નહીં, હું આવતો હોય
ના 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 ના.
પણ આ વખત થોડી એમ તેમ નહીં મોકલીએ, પાકા પાયા જ મોકલવાના એ અમે.
ચમ?
હમ
એટલે મોડવાઈ પહેલા લાવજો તમે, તો આગળ મેલ નહીં આવે.
એ મોરવાઈ ચો જરૂર હે એમ કહું છું હું. મારે તો તમે બધા બેઠા તો છો અને હું નહીં આવ્યો.
આ અમે તો જો ચોખ્ખી ચટવાત મોરવાઈ વગર અમે મોકલવાના નહીં, બરાબર?
હા હા તમારે મોકલવી કે નહીં મોકલવી?
હા, નહીં મોકલીએ,
નહીં મોકલાય.
મોકલવી કે નહીં મોકલવી?
અરે નહીં મોકલવી,
નહીં મોકલ.
મારા તમારી ચાય નહીં પીવી, પાણી નહીં પીવું, મોકલવી.
અમારે પાપો નહીં, ચા નહીં પાવું, પાણી નહીં પાવું, જો
પાવો જ નહીં.
તમારે મોકલવી આની કે નહીં મોકલવાની?
અમારે નહીં મોકલવું.
તમે નહીં મોકલો એટલે હું નહીં લેવા આવ્યો, વાત કરો હતી
તમારા પપ્પા આવશે ને.
નહીં આવી તો હું આવ્યો ને એટલે પતી જઈ વાત.
હા તો હા તો અમારે તો અમારે અમારે છોડીએ નહીં આવો, જો તમારે જે કરવું એ કરો.
તો નહીં આવે તો નહીં મોકલીએ. ઉપરો તારા હવે.
તો
ના ના,
ના ના ભરેલા ગયા
રીના ભરેલા એ બરોબર.
તાણ.
હા, અહીંયા અહીંયા તારે રી બોલ બોલ કરો એટલે આવી જ ને યાર.
અરે મુવાના આવી ગયા તો
તને વાતની ખબર નહીં કે મોકલી દો મોકલી દો, હું મોકલી દો.
હારો બ્રો કાકા તમે હું જાઉં, બરાબર?
હા હા
અને કોક હોય તો ફોન કરજો, હું આવી જઈશ, બરાબર?
હા, તે કશું વાંધો નહીં.
અને ખાધું બાકી એ તો છોકરા ખવડાવી દેજે.
બાકી હે. હા હા.
હા મારા કોતીને ના તો મોકલો તારી ઠાઠી બધું તું હા ખા જો તું ખાલી બે પેક મારે અત્યાર સુધી નતો પીતો પણ હવે પીને જાઉં તો બે પેક મારે નહીં ની છોડીને હું ના મોકલે હું જોઉં હું. અને હારું આ પારકા ગોમો દારૂ તો મળશે ને પણ પીવા વાળાને તો મળી જ જાય ગમે તો ખોરીને લાવું તમે હાખો.
હા
જોરદાર ખાવાનું બનાવ્યું તું છોડીએ તો.
હા, મજા આવી ગયો.
આ આટલું બધું સારું બનાવો છોડી તો આ દારૂ જમાઈ આ તો કેટલો હેરાન કરતો હે.
મોકલી દેવાની હતી.
અને રીના ભાઈ ગયા.
જોય જ ને તારે બોલ બોલ કરો એટલે.
અરે તને ખબર ના પડે હજી તું નેનો હોય.
નેનો નેનો કરી આપદો, નેનો કરી નાખ્યો ભાઈ.
અડધું તો એના બાપાએ બગાડ્યા એ છોકરાને.
તાન
આ નેની ઉંમરે આટલો દારૂ પીવો, પછી આ મોટું થાય તો શું કરે? આટલા તો પીવીને આખું ઘર બગાડ્યું.
ઘર તો બગડ્યું હોય, હોનું બગડ્યું.
તે આપણે છોડી એને હેરાન થઈ, તાર બુનને હેરાન થતી.
એ હેરાન તો થાય જ ને તાન.
હવે કોઈ નહીં, જાણે બે દિવસ પછી આપણે ભાઈ આવે એટલે બધી ચર્ચા વિચારણા કરીશું અને સમાધાન કરીશું.
હમ હારું તે
મારો કાકો કાકોજી મારો પત્નીનું કાર્ય પાછો કે પોચ માણસ ભેગા કરો, બધો લઈને આવો. હું નહીં આવરો મોટો નહીં દેખાતો, હું જઈને લઈને આવવાનો. અને પેલો મારો હારો મોટો પાછો કે પોચ માણસ લઈને આવો અને મોરભાઈ લઈને આવો, લઈને જ જવાનું આજે તો. ખાલી આજે મારા બૈરું લઈને જવાનું એટલે જવાનું જ. હું જોઉં આ તો ચેવો નહીં મોકલતો.
કાકા હરખું ખાધું ને?
હવ હવ હરખું ખાલી કમ્પ્લેટ લઈ.
બસ તાન.
તારા મોકલવાની અકલ નહીં,
ઓહો, જોજે આ પીન આવી ગયા.
આ પીન આઈ ગયા યાર તમે. હું એક તો બે આવે તો મોકલી દેવો હોય.
તારે ઠાઠડી બધું કાળિયા મોકલ.
એ જમાઈ, તમે મોનથી બોલો.
મારા
બંધ થા.
મર્ડર
એ એ આવું
આ દારૂ પીને આયા, આ મોકલવાનું કી.
મર્ડર
એ સીધું બોલે લ્યા, દારૂ પીને આવ્યો.
મર્ડર મર્ડર કરી નાખેલા છે બધાનું. મારું બૈરું મોકલો,
તારું બૈરું તો મોકલીએ છે, પાછું આ નાટક નો કઈ આવ્યો. હા નહીં, આમાં તો હપું નહીં મોકલવાનું,
મોકલવા મારું બૈરું.
હવે ના
બરાબર?
હવે તો નહીં મોકલાય,
મોકલાય.
હાથ ના ઉભે મારા મારું બૈરું મને
હવે નહીં મોકલાય.
હા તો નહીં, એમાં તો બૈરા ભાજી નાખીએ હું.
તારા બૈરું મોકલવાનું કે નહીં?
નહીં મોકલ. લા લે દોરું લા તું ઉભો રે.
દોડ્યું લાય.
હું મર્ડર કરી નાખે બધોનું,
એનો મોડલ પછી
હવે તો ટોટિયો બોટિયો ભાગી નાખવા પડે.
મર્ડર કરી નાખવાનું, મર્ડર કરી નાખું.
અરે આ હું લાવ લે દોરી છે, આવી લાવું.
જો મારો શર્ટ બગડ્યો ને, મારો ધોળો શર્ટ બગડ્યો.
અરે ચાલે આ બોધવા માટે.
તારો ધોરો બગડી જાય આખો બધો ના તો ઓય બધો હોય, ઓય બધો હોય.
છોડી દે લે,
ઓય બધે ઓય ઓય.
છોડી દે તું મને.
લે દોરી હું કહું
આર્યા કાકા છોડી
હા,
હવે તો નહીં રે.
દે,
આ તો હોય ભાગી નાખે, આ તો હોય આ લેબડી જોડે જ લઈ જવાનો.
તો રાખો
આજે તો આ ટોટિયો બોટિયો ભાગી જ નાખવા.
છોડી દે લે.
આમ ફર
અલે બોધે, અલે ચો બોધે આવડું.
લે
પકડ્યો.
હા હા પકડે.
હું હું શક્તિમાન, હું ગોળ ફરીને છૂટી જાઉં.
ઓના હાથ બોધવાનું કર જીતા.
હા તે બધે ઉભા રહો તમે.
હું છૂટી જાય તું જો ખાલી, હું શક્તિમાન ની જેમ ગોળ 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 ગોળ
હા
શક્તિ
ફરી છૂટી જાઉં.
તું શક્તિમાન ના જેમ હું શીખી તને પેલા તો
હાથ જ બોધી દે.
મારું ઘરું ના બોધી દેતો,
હાથ મેલે હાથ આપણે તોય ના જાય.
ઘરું નહીં બોધી દેવાનું. એ પેલો જો જો પેલો
લે ઓય લાય ઓય.
આમાં ખબર પડે કે છોડીને કેમ હેરાન કરાય.
એ એ ઓટી નહીં મારવી, ઓટી નહીં મારવાની, લે ઓટી ના મારી.
એ હાથ નહીં બોધવાના, હાથ નહીં હાથ નહીં બોધવાના. જમાઈ શું તમારો તારો બંને બી થવું.
હા જમઈ હો જમઈ હો.
એ મારતો નહીં વાઘ, મને બૂટથી માર, હોટી વાઘ, શિયાળામાં હોટી મને વાઘ.
બુઠી નહીં હોટી જ મળે હે.
એટલે હોટી ના મારે લે જમને તમે શું યાર એમ બૂટ નહીં મારવાના.
બુઠી મારું તો પછી ખબર પડે.
એવું એવું બધું તો આપણ જો મારો ચલો.
તમે મારી છોડીને હેરાન કરો હો, હેરાન કરો હો.
ઓહો, અરે હું સ્ટીલનો લોખંડનો માણસ છું, મને ના વાગે.
કોણ ધોકાઈ જ પાડવા પડી.
પણ તું જો ખાલી તને તો હું સુધી જો ને જો મર્ડર મર્ડર કરી નાખવાનું.
બાપરે એટલે હોટું ના દેવાય યાર ભલા આદમી લો.
ખોટું આજે તો મને મારવાનો.
તું છોડી દે, વાગી ગયું મને, બૂટ ના વાગે, ધોકું વાગી જાય. છોડી દે, હું શક્તિમાન
ઓના શક્તિમાન તો
એટલે પણ આ બોધેલા હે એક તો હું એમની આ બધું આ હોય ભળે તો
ના બોલ. આ છૂટે તો હું કોક કરું આમ છૂટી. અરે આ બધેલું છોડી દે મને,
ના સુરે આરો. એટલે અમારી યાર ખબર નહીં પડતી.
એ ઓના
છોડી દે તું મને, છોડી દે. હજુ તો પડી દઉં, હજુ હું પડી દેવાનો, પડી દેવાનો છું, પડી દેવાનો છું.
આ દારૂડિયો નહીં સુધરે, નહીં સુધરે, નહીં સુધરે, નહીં સુધરે.
અલે ભાઈ કેમ આમ મિલો હેડો બેહો.
પડી
એ તો એને બાપાને ફોન કરીએ, એ બાપાને ફોન કરો તો
એ મારું બૈરું મારા અંગાત મોકલી દે લે,
છોકરા લગાય ફોન લે.
તો બેહો અંદર. આને તો હું ઉભો રહું જો ફોન કરો પછી
મારું બૈરું છોડી દે, મને મોકલી દે મારા અંગાતમાં બૈરું લેવું.
તો કઈ પૈસા ખર્ચીને લેવા આવ્યા, બૈરું લેવું બૈરું લેવું
પૈસા ખર્ચા હતા રૂપિયા દસ લાખ રૂપિયા.
નહીં તમારા ભાવ મેલી ગયા. લગાય ફોન લગાય.
હેલો, આ તમ તમારા આ છોકરો આવ્યો હો ઓય દારૂ પીને.
હા હા તે આવ્યો તો અંગાત મોકલી દે સોરી. એમાં શું પૂછવાનું હોય તમારે વળી મને?
છોડી તો આજે નહીં મોકલાય, કાલે નહીં મોકલાય.
જેમ હું શોકેસમાં મૂકવાની હે
એ આ દારૂ પીને આ એના વેતા તો જુઓ તમે.
તે તમે કોઈ કીધું છે તો જ પીને આવ્યો હોય.
અત્યારે તો છોડી મુકાય જ નહીં, કારણ કે મારા ભાઈ જાય બહાર અને એ આવશે ને અને આવી એટલે બે મોડ મોડવાઈ અને બીજા બે બીજા માણસો એમ થઈ પાંચ માણસો ભેગા કરીને
હા હા એ તમારે છોરીને મોકલવી તો મોકલો, નકર નાખો ખાડામાં બરાબર. એ મારા છોકરાને મોકલી દેજો. નકર હું આવ્યો ને મારો હું આવ્યો ને તો આઈ બને બેનું એ.
તો જો કરીએ તો છોકરો નહીં મુકાય તાને, એ બોધેલો જ રહે. હા કશું વાંધો નહીં, જ્યાં મોડવાઈ આવે ને ત્યાં છોકરો છૂટે તો કંઈ નહીં છૂટે, કશું વાંધો નહીં, ખાવાય નહીં મળે, ભૂખે મળી જાય.
હા તો રાખો તમારા ઘેર તાણ. હા કશું વાંધો નહીં.
હા
હોભળો કાકા,
શોધ્યા તું મને આ બધું બૈરું
હા
હા તો અમારે તો આને બોધેલો જ છે ને, અમે તો ચિંતા નહીં, બરાબર?
મને માલ દે. હું
હા, કશો વાંધો નહીં.
હું જો મારે પેલું પાણી આવે છે.
એ કાર્ય મારું બૈરું બૈરું આપી દે લે તું મને.
આ દારૂડિયા સુધરી જ નહીં.
મારું બૈરું મારા જોવો, હું બૈરું લઈને જ જવાનો. એ હકડી રાખે મારો ધોળો શર્ટ બગાડી તો આ તારો આ હું જે હોય એ સીધો ને રહેતો આ બોધીને જો હે તું એ પૂછો માર મહી નાખો બધો ભેગો થઈને મને. ના ના, મારું બૈરું લઈને જવાનું મારે, તારે લઈ આલું. હમ મારે બૈરું હાલ દે. એ કાર્યા ઓયા અમાય
ઓનો તો
બૈરું લે, મારું બૈરું લઈ જવાનું. અરે તારે ઊંચું નહીં થવાનું.
ભાગી જ નાખવાનો હું, પણ આ છોડીના લીધે જવા દઉં.
આ કાર્ય આ કાર્યના એક દર્દી ઊંચું થતું ને મને મારવા આવે.
અમારે બોધેલો બકવા દે અહીં. આ દારૂડિયા તો બકી પીન.
મને તારા એ કોમ છે. કિંગ શું કિંગ.